આ ચોમાસું આવે હે ને તો માર બાપુ શેખથી એક બે ઝાડવા લઈ આવે ને તો સોંપી દે, તો આ ઉનાળો આવે ને તો સાયો થઈ જાય ને તો લપ નહીં. બાપુ, એ બાપુ,
હા બટા બોલ.
એ શેખથી એક બે ઝાડવા તો લઈ આવો. આ ચોમાસું આવે હે ને તો આપણે સોંપી દે તો ઉનાળો આવે તો સાયો થઈ જાય તો લપ નહીં.
પણ બટા માર પાસે ક્યાં પૈસા હતા તે ઝાડવા લઈ લઈ. જો એકાદો વેચવાવાળો આવશે તો આપણે સોરી લઈશું.
હા, ઈ વાત હાચી. બાપુ, ઝાડવા વાળો આવે છે.
હાલો ઝાડવા,
આવા દે, આવા દે.
બાબુ ઝાડવા લઈને આવી ગયો છે. હાલો હાલો, 200 રૂપિયાનો એક ઝાડવો. હાલો લઈ લો ઝાડવા, લઈ લો.
આય ઉભો રે.
હાથે લઈ લો ઝાડવા તમ તારે, 200 રૂપિયાનું એક ઝાડવું છે.
બટા લે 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 લે.
અરે લઈ લો, લઈ લો તમ તારે. એ મફત નો આવે થોડી, 200 રૂપિયાનું એક ઝાડવું છે. આમ સાઈન મૂકી દે.
આ ગામમાં ગયો તે બોર્ડ વાંચ્યું તો આ ગામનું નામ છે નુખિસ્તાન. આ અમે પૈસા કોઈને દેતા જ નથી.
એ ડોહા, મફત ઝાડવા નો આવે. આખું વરા મહેનત કરું ને તય આ ઝાડવા ઉછેરીને મોટા થાય છે. મફત નો 200 રૂપિયા થાય ડોહા એક ઝાડવાના.
તો આમ આમ ભાઈ ગાલ નથી દેવાના ભાઈ.
ગરતો નહીં કોઈ તમારી શેરીમાં. 200 રૂપિયા થાય લે મહારાજાનો. બાપુ, તમે એને મારીને તો કાઢી મૂક્યો, હવે આપણે ઝાડવા ક્યાંથી લઈશું?
હા હો બટા, જો બટા હું હે ને આઘો લઈ જાય એને મીઠી મીઠી વાતો કરાવી તો આપણે ઝાડવા સોરી લેવાના.
એ હારું બાપુ, હાલો ગયા કા.
એ હા, હું હવે ચોમાસું આવ્યું, એકાદું ઝાડવું લઈ લો. વાડીએ કઈ ઝાડવા નથી. હમણે ઉનાળો આવશે એટલે તડકો કેવો પડે છે. ઓલું ઝાડવું હોય ને તો ઘડીક સાંયે બેવી તો ખરા.
એ વાવ, હું કેદુની ઈ જ વિચારું છું કે આપણી વાડીએ છે ને થોડાક ઝાડવા વાઈ દઉં, પણ આમ જો ઝાડવા વાળો આપણા ગામમાં આવતો જ નથી. તો વાવે ને આવે ને એટલે લઈ જ લેવાના છે.
હા.
હાલો ઝાડવા આવી ગયા, ઝાડવા. હાલો હાલો ઝાડવા લઈ લો ઝાડવા. બાબુ ઝાડવા લઈને આવી ગયો છે. 200 રૂપિયાનું એક ઝાડવો. હાલો હાલો ઝાડવા લઈ લો.
એ લઈ લે લઈ લે, ઝાડવા લેવા માંડો. હાલો ગાય.
અરે લઈ લો લઈ લો. એ મફત નો આવે ને પૈસા થાય પૈસા. 200 રૂપિયાનું એક ઝાડવું હે ડોશી.
એ તું પેલા અમારું ગામનું બોર્ડ વાંચીને આવ્યો હો? હે લે,
ના મેં બોર તો કાંઈ વાંચ્યું નથી.
આ અમારું ગામનું નામ છે લુકિસ્તાન. આમ જો અહીંયા ગમે એ વસ્તુ વેચવા આવે ને અમે એને પૈસા દેતા જ નથી ને એક રૂપિયા દેવાનું થતું નથી. ઝાડવા લાલ મફત
અરે ડોશી મફત નો આવે હો, 200 રૂપિયા એક ઝાડવાના થાય.
નથી હોય તાર.
અરે ના હો.
સાનો મુનો આ શેરીમાં વ્યો જા, નક પાટલું કાઢીને આઈને ઢળ વ્યો જા. આ શેરીમાં કોઈ દી નો આવતો. વ્યો જા ને એમ કહું હો.
હવે શું કરશું? હા,
વે કાંઈ કરવાનું ન હોય. આમ જો ઈ ઝાડવા લઈને ગયો છે ને, સાક રેકડી મૂકીને આગો પાછો થાય ને એટલે આપણે વાંયથી સાના મુના બધાય ઝાડવા સુરીને વી આવવાનું.
હા તો હાલો હાલો
હાલો હાલો.
હા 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 હા, એલા ટીટિયા, ઓન ઉનાળામાં કેવો તડકો પડ્યો.
હે અરે આ ભલા માણા ભૂકા કાઢી નાખ્યા. હું
આજકાલ હેન ચોમાસામાં હેન વાડીએ ઝાડવા વાઈ દેવા.
ઝાડવા?
હા,
એટલે ઝાડવા તો મારે વાવવા છે, પણ તારા ડો પૈસા ક્યાં, મફત થોડા કોઈ દે.
ઈ વાતે તારી હાસી.
હા
ઝાડવા આવી ગયા ઝાડવા.
પૈસા ન દેવા પડે, એમ નામ ઝાડવા વાઈ દેવી.
શ્યાં હે?
ઓલો વેસવા વાળો આવે.
એટલે હા નહીં હેરકા બુસ મારશું એનું.
ઉભો રાખ, ઉભો રાખ.
200 રૂપિયાનું એક ઝાડવું.
ઉભા રહ્યો, ઉભા રહ્યો.
અરે લઈ લો, લઈ લો, ઝાડવા લઈ લો.
શું ભાવ છે ઝાડવાનો? હે
200 રૂપિયાનું એક ઝાડવું છે અને મસ્તીનો સાયો થાય ઠંડો.
હા, એ તો અમને ખબર છે નહીં. 200 રૂપિયા હે?
હા હા, લઈ લો, લઈ લો, તમ તારે લઈ લો. અસલ ઝાડવા છે જો, અને પાછા ફરૂટ હોત ને હવે ઝાડવામાં એવા હોત લાવ્યો છે.
ન હોય.
હા હા
હા તે આમ જો અમારે લેવા જ છે, અમે ઘરે છે ને અમારા બાપા પાસે પૈસા લેતા આવ્યો.
અરે કાંઈ વાંધો નહીં, તમ તાર લેતા હો.
અને આમ જો તડકો કેવો પડે ભલા માણસ, ગરમી કેવી થાય, આગળ છે ને ક્યાંક સાહેબ પોરો ખાવ.
અરે કાંઈ વાંધો નહીં, આગળ જઈને હું તમ તાર પોરો જ ખાવાનો છું. તમ તારે ત્યાં આપણે ઝાડવા લઈ લીધો જો એટલા તમ તારે 200 રૂપિયાનું એક ઝાડવું છે.
હા તે વાંધો નહીં, જાવ હાલો.
હાલો ઝાડવા આવી ગયા ઝાડવા.
લા ટીટિયા,
હાલો લઈ લો.
હે
ત્યાંને જાવા કા દીધો?
એટલે ભલા માણા આ કણે તાબ નો મરાય, આગળ જઈને ક્યાંક આડો હોરો થાય ને પોરો ખાય ને તો બઠાઈ લેવાના.
એટલે ઈ હચ. હાલો ઈ વાય વાય.
હાલો હાલો.
હાલો ઝાડવા આવી ગયા ઝાડવા. બાબુ ઝાડવા લઈને આવી ગયો છે. 200 રૂપિયાનું એક ઝાડવું. હાલો હાલો હાલો, ઝાડવા લઈ લો ઝાડવા. હાલો ઝાડવા આવી ગયા ઝાડવા. હાલો ઝાડવા લઈ લો. એ છોકરા, ઝાડવા લઈ લે ઝાડવા.
તું આ ગામમાં ઝાડો વેચવા આવ્યો હો?
અરે પહેલી વાર જ ઝાડવા વેચવા આવ્યો છો છોકરા.
એવું છે?
હા.
આ ગામનું બોર્ડ વાંચ્યું છે?
ના, ગામનું બોર્ડ તો મેં નથી વાંચ્યું. શું હે વળે?
હવે જા જા જા. હા,
પણ શું છે વાત તો કર.
કાંઈ નહીં, તું જા ને હવે.
કાંઈ વાંધો નહીં. હાલો ઝાડવા આવી ગયા ઝાડવા. બાબુ ઝાડવા લઈને.
આવી ગયો છે.
ઝાડવા વેચવા આવ્યો હે, પણ ઝાડવા હે ને અમારા ગામના બઠાવી લેવાના હે.
રૂપિયાનો એક ઝાડવો. હાલો, ઝાડવા આવી ગયા ઝાડવા. હાલો હાલો, 200 રૂપિયાનું એક ઝાડવું. હાલો હાલો, ઝાડવા લઈ લો ઝાડવા. હાલો.
ઉભો રે, ઉભો રે. મેં તને માર્યો ને, હાલ આપણે સમાધાન કરી નાખ્યું હો. અહીંયા આવતો રે, હાલ આપણે એક બીડી પી નાખ્યું હો, એટલે સમાધાન થઈ જાય. હાલે.
એ એ થોડી ક્યાં તું મારા ઝાડવા લઈને ભાગી? ઊભી માર. એ ઊભી ની માર. રે રે, ક્યાં મારા ઝાડવા લઈને? ઊભી ની માર. રે તને દઉં. ક્યાં મારા ઝાડવા લઈને જાઉં? એ એ મારે ઝાડવા લઈને જા ભાગ્યા. એ ઊભા મારા, હું બરબાદ થઈ ગયો. મારા ઝાડવા લઈ ગયા, સોરી ગયા.
એટલે હે, તું કાર હવે કોણ છો હે?
એ હું ઝાડવા વેચવા વાળો છું. આ ગામમાં ઝાડવા વેચવા આવ્યો તો ત્યાં બધા ચોરી ગયા મારા ઝાડવા.
તો તારી માને આ ગામમાં તું કર્યો ત્યારે ગામનું બોર્ડ વાંચ્યું તું?
ના, મેં ગામનું બોર્ડ નતું વાંચ્યું.
આ ગામનું નામ છે લુકિસ્તાન. આ ગામના કોઈને કાંઈ દેતા જ નથી, બધાયનું બૂચ મારે એમ ચોરી જ જાય હે. હવે સાનો રહી જાય, જા ઘરે વઈ જા, હવે કોઈ આવતો નહીં અહીંયા.
એવો.
જા.